અમરેલી જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી શરૂ થઈ રહી છે. ધારી તાલુકાના ખીચા ગામે જે વહેલી સવારથી જ તે મતદાનોમાં એક ઉત્સાહભેર મતદાન કરવા માટે જઈ રહ્યા છે. દ્રશ્યોમાં હું આપને બતાવીશ કે જે લોકો ઉત્સાહભેર મતદાન કુટીર છે ત્યાં મતદાન કરવા માટે જઈ રહ્યા છે અને ખીચા ગામમાં બે બૂથ આવેલા છે. વહીવટી તંત્રની તમામ ટીમ જે ખડે પગે અહીં ઊભી છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. ત્યારે વહેલી સવારથી જ ખીચા ગામના જે લોકો છે એ ઉત્સાહભેર આ એક જે એમનો પર્વ છે એમાં ભાગ લીધો છે અને બહુ ઉત્સાહથી એ લોકો અત્યારે લાઈનમાં ઊભા છે અને મતદાન કરવા જઈ રહ્યા છે.
ચર ગ્રામ પંચાયતની સરપંચ અને સભ્યોને આજરોજ ચૂંટણી છે અને ચૂંટણીમાં મતદારો સ્વયંભૂ ભારે ઉત્સાહથી મતદાન કરવા માટે આવે છે. આજે જોગાનુજોગ વરસાદ પણ ચાલુ છે, છતાં પણ લોકો મતદારો પૂરેપૂરા ખંતથી મત આપવા માટે આવે છે. સારો વરસાદ વધારે આવે તો થોડીક બ્રેક લાગે છે, પણ રાહ જોવે છે મતદારો, ભાઈ વરસાદ બંધ થાય એટલે તરત જ પાછા એની રીતે મત આપવા માટે આવે છે બધા. તેમજ પોલીસ સ્ટાફ પૂરેપૂરી સુરક્ષા રાખી છે અને એ લોકોનો પણ સારો એવો સહકાર છે. કોઈ જાતનો અમારે પ્રશ્ન નથી.
આપનું નામ?
હું સંજયસિંહ ગોહિલ, ઇન્ચાર્જ મામલતદાર ધારી. ધારી તાલુકામાં કુલ 28 ગ્રામ પંચાયતોની ચૂંટણી આયોજેલ છે, જે પૈકી 12 ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ છે અને અન્ય 16 ગ્રામ પંચાયતોમાં હાલ મતદાન પ્રક્રિયા શરૂ છે. જી બિલકુલ, વહીવટી તંત્ર રાઉન્ડ the clock ખડે પગે છે અને મતદાન શાંતિપૂર્ણ રીતે પૂરું થાય એના માટે સંપૂર્ણ પ્રયાસો કરી રહી છે.
Abtak news, Mehul Trivedi, Dhari.